થઈ ગયું તો અમારા સોયાબીન નીંદી.
હવે જઈ પાછા કપામાં.
હવે દાંત ભાગી છે કઈ ક્યાં.
જો બેહી જા મમરા ખાવા. કોઈ દેવાના ન તમે ના પાડી દીધી, દેવાના ન તમે તોય બેહી જા બધા.
ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ ને રાધે રાધે. મિત્રો, કાલે અમે માંડવા મુહૂર્ત કર્યું ને તો અડધે પહોંચ્યા ત્યાં વરસાદ આવી ગયો. ટ્રેક્ટરમાં ગારો લોંદે લોંદા ઉડાડી નાખ્યા. આમાં વાવતા અમે પહોંચ્યા ત્યાં વરસાદ આવી ગયો. આ બાકી છે, ઓલકા બાકી છે. હવે ફળિયામાંથી પાણી કાઢે તો જો આમ જો કે એટલો વરસાદ આવી ગયેલો છે કે વાવણી બાકી છે અને વરસાદ થોડો થોડો આવે, આમ બહુ નહીં આવતો. ખેતરમાં પાણી નથી કાઢતો એટલો બધો નહીં, પલાળી જાય એટલે પછી વાવેતર ન થાય ને હાલે નહીં, એમ ગારો છોટી જાય ની ખોડે. ને આ તો અહીંયા થોડીઓ ભરાઈ ગયો. એ આપણું તો બાકી જ છે ને આ આખું બાકી છે. તેલ ઉગી ગયા છે. નહીં તો વાદળ ચારે કોર છે. હવે જેમ કરે એમ આજ બપોર પછી પાછું શરૂ કરીશું. વીડિયો લેવું મિત્રો, વીડિયો બન્યા રહેજો, લાઈક કરી દેજો મારા વાલા, એક લાઈક. આજ તો સૂર્ય દેખાણો આમ તો જોવો આ 15 દી ની વધારે થયું છે. કેટલા દી થયા છે પોપી?
વધારે હો.
રાઈટ એક મહિનો થઈ ગયો છે.
હા, રાઈટ એક મહિનો તો સલું સલું.
હા એમ.
જ નથી જોયો, બધા સિટીમાં દી નો જોયો, વાડીમાંથી કઈ નથી.
હા, અમારે હોહારું દેખાતું જ ન કા. આમ જો કેવા આયેલા હતા ગીજીડા ગીજી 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 આમ લઈ ચારે ચાર હો.
તે આ જાય છે. ત્યારે આવી જાય ને હો.
બે આગળ બે પાછળ ને મુન્નાભાઈ હાવથી વાહન, હું એની વાહે ભલા મને ગીજી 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 ગીજી. એમ અમારે આ ગીધડું છે ને ઘા કઢું છે તા કાં કાધું
અમે નીંદવા જ આવી છે લે.
મુન્ના કાકાનું શું કહેવાય?
એની વાટકી છે.
હા, એની વાટકી, મુન્ના કાકાની વાટકી છે.
મુનાકા એને કઈ ગયો તો એની વાટકી છે ને કાંઈ નો કે.
હા, લો આમ આમ તો લો ખાજો, નાસ્તો ખાજો, નાસ્તો ખાજો.
નાસ્તો લેજો તમે કોક ખાજો.
આ તમે વીડિયો જો તમે નાસ્તો ખાઈ તમે જો એની વાટકીને ખાવા જ ને દેવો. કાં ખાધું?
આ તો હું મમ્મી કાકા લઈને બી એક બાજુ કાકા કાકા.
આશો આશો. હા, ગુડ મોર્નિંગ. હાલો વીડિયો બના રહો. હવે જાય છે એમ કપા નીંદવા, કેમ કે બપોર પછી હવે વાવણી આવી છે કા વરસાદ ન આવે તો.
મારી મમ્મી ને કેવું હા તો મમ્મી તો સારું વરસાદમાં નીંદ છે.
હા, આવડા ભાગ ને ભમરાળા છે, આ વાવણી તોડે ને વરસાદ આવે.
એમ જામ જો કાકુન કયો.
હા વાહ.
આ છે તો કેવો આવી ગયો.
અમે ભાઈને હારા છે જો.
હા
એને કીધું ઈ કે બપોર પૈસા બાપુ તો હાસુ ને એમ જ વારો આવ્યો, બપોર પૈસાનો જ વારો આવ્યો.
હારું પણ બોલવાનું વાવવાનું છે.
હવે તો હંધો વવાઈ ગયું 10 વીઘા તો.
લે હા, 500 રૂપિયા કમાય છે, 500 થતા.
હા,
એને એકદમ 500 રૂપિયા જોતા હતા તો વરસાદ આવી ગયો.
સારું વીડિયો બના રહો ભાઈ. આવો.
હાલો અમે વાડીએ આ કપા નીંદવાનો છે.
આમ તો દવા ખડ ને કૂતરી દવો તો ખરા.
કૂતરા મોટા મોટા થઈ ગયા એમાં.
ઓહો, આખા દાવડામાં લેવાનું છે.
આખા દાવડામાં નહીં લેવાનું.
તો
નહીં, આપણે ઈ પછી ભોલા ભાઈ ને લેવાનું.
હાલો, બાય બાય.
કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો.
થઈ ગયું તો અમારા સોયાબીન નીંદી.
હવે જઈ પાછા કપામાં.
હવે દાંત ભાગી છે કઈ ક્યાં.
કપા નીંદવા.
આમ તો દવો મિત્રો, ગારો તો દવો, આમ પગમાં દવો તમને એમ થતું એમ તો.
મોજડી છે નવી
અમે ગારામાં બહ બહાટી બોલાવી.
નવી નવી મોજડી.
આમાં રાશિ નાખે છે ખડ. હું નાખ્યું છે અહીંયા મોળું પોપી તો અહીંયા કેટલી કાઢે તો
આમ જો, મોજડી છે નવી નવી મોજડી.
મોદડી લે.
અને કાકા લાવવાનું છોડી એટલું મોજડી.
હા, લાટકી છોડી હારું ખડ દો આવું છે મિત્રો. ખડ દો તમે કેમ કપામાં ખડ દો. આ કપા પારીએ છે ઈ નાશ્યું અમે ભાગી ગયા છેલ્લે. એ તો અમારે શું છે આઘાત હોય.
કપા કેવો મસ્ત છે એ કોમેન્ટ કરજો, સરસ છે ને.
હા હા, મુન્નાભાઈ આમ જાય છે ને પોપી છે કે હું.
ઓય, કપા કેવો લાગે એવું કોમેન્ટ કરજો એમ જો.
હા, કોમેન્ટ જણાવજો ભાઈ. અમે હાલો, અમે ઓલા પડખે આવી ને એટલે આમ લેતા વાવણી આમાં ભરાઈ જાય કા.
તમને ખબર પડે ને હારો છે. નકર આ છે ના પૂગતા વાવણીએ ભરાઈ જાય.
હાલો, વિડીયો બન્યા રહો.
જો બેહી જા મમરા ખા, કોઈ દેવાના ન તમે ના પાડી દીધી કે દેવાનો ન તમે તોય બેહી જા બધા જો. સે તે જો તો કાજલે ગોત લીધા. એક જ હોય નાખવાના, જાજા ન હોય દાણા નાખવાના. હાલો હાલો નકા હાલો, સારા રસ્તો કરી લેવી તાડી મલારે ઘંટી
ઈ ઘેરે. હાલો, પાછા વળી તો જો કેમ ટાકું અમારે એક છે અહીંયા ટાકું. હા
કેમ છે કપાને એવું નીંદાઈ ગયું છે ને વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે ને હવે જલ્દી ઘરે.
હા, શું કરવા
હવે વાવણી વાવવાનું છે એમ કે છે.
માંડવી વાવે ના પૂરું થઈ જવા ત્યારે સારું કા.
હા, પૂરું થવા દે. એની વાટકી લઈ તો મોટું ટાંકી.
હા, મોટું ઠાક જો ઠાકી મુન્નાભાઈ આમ છે, આશુ આખા મુલકની આગળ છે, હું અહીંયા છું. એટલે અમે જાય છે ઘેરે. હવે તો કે કદાચ વાવવા દે તો વાવીશું કાં પાછી,
હા, વાવી તો દેવાનું જ છે.
નકર હાથે વાવી દે. આ નક્કી જ કરેલું છે મિત્રો. પવન બહુ છે, હાલો પવન આવતો છે. વીડિયો મેકો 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 મેકો. અમારે માંડવી વાવવા દીધી નહીં એટલે વાવવા દીધી જ નહીં. બપોર પહેલાં કાંઈ નહોતું, બપોર પછી વાવણી આવ્યો ને આમ તો પાણી ભરી દીધા. આ પડું પૂરું ન થવા દીધું, ન થવા દીધું, બાકી રહી ગયું એટલે રહી ગયું. આમ તો અત્યારે પાણી તો એટલો વરસાદ આવ્યો ને એટલો વરસાદ આવ્યો, ભૂખા જ કાઢી નાખ્યા. તો અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો, પાણી નીતરી ગયું બધું ને તમને એમ થાત બાકી વરસાદ પડ્યો આજ ધોરાજીને ભૂખા જ કાઢી નાખ્યા વરસાદે. કેમ કે આવો વરસાદ કારે પડ્યો નહોતો, આજ મોટો વરસાદ પડી ગયો ને અહીં તો પાણી અંદર હાલ્યા આવે. તો આ ઠુવામાં પાણી આ ધોરી આમ વાતરમાં વાતરમાં હાલ્યું જાય છે એમને.
આનું પાણી આ વાતરમાં હેલું જાય ને કામ છેલ્લે હેલું જાય, બે વાતરમાં પાણી એમાં હેલું જાય. કેમ કે આ તો મને આમ તો માંડવી વવાઈ જાય, પણ ન વાવવા દીધી યાર. બપોર પછી મળ્યો બહાટી બોલાવને, એ ફરફેર ચાલુ જ છે. કેમ કે રાતે જેમ થાય એમ લગભગ આવશે ખરો એવો એમ છે કે વરસાદ વાહે પડી ગયેલો છે વાલા. વાવેતર કરી લેવા દે ને તો મજા આવે, પણ વાવેતર કરવા દેતો નથી. કેમ કે આપણે આમ ગામડે વી ગયા ને પછી ટેમે કાંઈ પોગાવું નહીં, તો વાવેતરમાં થોડુંક મોડું થઈ ગયું. આવું છે યાર. ને આમ તમે જો અત્યારે તો ધીમા ધીમા સાટા આવે છે. ને મને એમ થયું કે હાલ થોડુંક શૂટ લઈ લો, કે વાવેતરની વાવણી આવે ને તે શું છું. ટ્રેક્ટર તો અહીંયા પીડ્યું હતું સવારે, અત્યારે ટ્રેક્ટર ઓલો વડલે વી ગયું. અમે મેકી દીધું, કેમ કે ના થોડું પલ્લે નહીં ને એટલે અંદર મેકી દીધું. કાલે અહીંયા પીડ્યું હતું એટલે આ ફેરવી નાખ્યું. કેમ કે હવે 3-4 દી નહીં ગળવા દે, તો કદાચ આમ નામ રહે તો 15 દી કાઢ નાખ, કંઈ નક્કી ન હોય. તો આ તો વરસાદ છે, વાલો મારો ધરતી માથે ઉતર્યો છે લીલુડી ધરતી કરવા. ને આપણે તે 7 વાગી ગયા છે અને અમારો કૂતરો આવી ગયો આ માંડવીને દાણા ખાવાના. એટલું અડકારીને હવે ગારામ ગળવું કેમ હવે, કેમ કે આનું ધ્યાન રાખવું પડે, ખાવા ન દેવાય. દવાવાળા દાણા હોય કરેલા લઈને ક્યાંક થઈ ગયું કાર્યું એટલે અમે અંદર ગળવા જ નથી દેતા. એમ જો પાછું આવ્યું છે, હાલો મારે જવું તો ઘોળવા ભીનામાં વિડીયામાં બનારો. આપણે આવી ગયા હતા કૂતરો ઘોળવા, તે પાછું મને એમ થયું કે અહીંયા શૂટ લઈ લો, તમને એમ થાય ખોટો વરસાદનું કહેતા આમ તો મેરી બાજુ દવા આખા ખેતરમાં ટપકે પાણી, તો એ પાણી નીતરી ગયા. આમ તો એટલો વરસાદ આવી ગયો ને લેવલ બારો વરસાદ આવી ગયો. કેમ કે જો અહીંયા સુધી વાવેતર થયું ને અહીંયા અમે સુધીનું બાકી રહી ગયું. આ આખું પડું બાકી છે 15 વીઘા, 10 વીઘા પૂરું ન કરવા દીધું. 2 દીથાના બળ કરી તો પૂરું ન કરવા દીધું. કે હવે તો આમ નામ 4-5 દી કાઢી રહે કે 7-8 દી કાઢી આ ઉગી જાહે, ઓલું બાકી રહી જાય એટલે આગળ પાછળ થઈ જાય. તો હાલો મીડિયમ બન્યા રહો. આવું તો હાલાત કરવાનું છે, કેમ કે ભલામણ આકાશવાળી રોટી કહેવાય, ખેડૂત થોડું ઘણું તો આવું તકલીફ તો રહેવાની છે યાર. ચાલો વિડીયોમાં બન્યા રહો. મિત્રો ન વાવવા દીધી માંડવી, કેમ કે વરસાદ જ એવો પડી ગયો ને એટલે માંડવી ન વાવવા દીધી. અત્યારે તો 8:30થી 7:45નો ગાળો થઈ ગયો છે ને આપણે વિડીયોને એન્ડે આપી દઈએ, કેમ કે વિડીયો મોટો થઈ જાય. કેમ કે વાવણી તો છે ભાઈ, વરસાદ હેરાન કરે, આગળ પાછળ ક્યાં કરશે. ચાલો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.